આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના પ્રથમ શ્રમિક સુવિધા કેન્દ્રનું અમદાવાદમાં લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રીએ આ શ્રમિક અન્નપૂર્ણા કેન્દ્રમાં જઈને શ્રમિકોને ભોજન પીરસ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની સરકારના 2 વર્ષની ઉજવણીના ભાગરૂપે નરોડામાં આ શ્રમિક સુવિધા કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું છે. કડિયા નાકે રોજગાર અને કોન્ટ્રાક્ચ્યુઅલ લેબર વર્ક માટે એકઠા થતા શ્રમિકો માટે ભોજન અને રિફ્રેશમેન્ટ માટે આ કેન્દ્રનો આરંભ કરાયો છે. અમદાવાદમાં કુલ 11 સહિત રાજ્યભરમાં આવા શ્રમિક સુવિધા કેન્દ્રો બનાવવાની રાજ્ય સરકારની નેમ છે.
ગુજરાતની જનતા જનાર્દને આ વિકાસની રાજનીતિને આપેલા પ્રચંડ સમર્થનની રચાયેલી આપણી રાજ્ય સરકારના શાસનના સેવા દાયિત્વના 2 વર્ષ આજે પૂર્ણ થયા છે. આપ સૌએ મૂકેલા વિશ્વાસનો અમે નતમસ્તક ઋણ સ્વીકાર કરીએ છીએ. મોદી સાહેબે ગુજરાતના વિકાસને જે મજબૂત પાયો નાખ્યો છે તેને આગળ ધપાવવાનું સેવા દાયિત્વ અમે સંભાળ્યું છે. વડાપ્રધાન શ્રી વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે, તેમાં વિકાસની હરણફાળ ભરીને ગુજરાતને અગ્રેસર રાખવાનો આપણો નિર્ધાર છે.
શ્રમિક સુવિધા કેન્દ્રમાં બેસીને જમવા માટેના ઓટલા, વોશરૂમ સહિતની પાયાની સુવિધાઓ ઉપલબ્ધ છે. આ સાથે લેબર કોન્ટ્રાક્ટર્સ અહીં આવીને જરૂરિયાત મુજબના શ્રમિકોને શોધી કે મળી શકશે. સાથે શ્રમિકોને તેમનું મહેનતાણું આપી શકે તે માટે પણ આ કેન્દ્રનો ઉપયોગ થઈ શકશે. કડિયા નાકે જાહેર માર્ગ ઉપર ઊભા રહેવાના બદલે હવે આ શ્રમિક સુવિધા કેન્દ્રમાં બેસીને શ્રમિકો ટાઢ, તાપ કે વરસાદથી રક્ષણ મેળવી શકશે. મુખ્યમંત્રીએ શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કર્યું તે સ્થળે અમદાવાદનું 99મું અને રાજ્યનું 291મું શ્રમિક અન્નપૂર્ણા કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે રાજકોટ મહાનગરપાલિકાના 793 કરોડ 45 લાખ રૂપિયાના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ કાર્યક્રમમાં રાજકોટ મહાનગરપાલિકાના પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્માણાધીન 1.5 બીએચકેના 1010 આવાસ ફાળવણીનો કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો પણ કરવામાં આવશે. આ અંગે આજે મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં કાર્યક્રમ અંતર્ગત જરૂરી માર્ગદર્શન અને સૂચના અપાઈ હતી. દાહોદ જિલ્લા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન સનરાઇઝ પબ્લિક સ્કૂલ દાહોદમાં શિક્ષણમંત્રી કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીકીની થીમ ઉપર યોજાયેલા આ પ્રદર્શનમાં પ્રાથમિક વિભાગની 45 અને માધ્યમિક વિભાગની 25 મળી કુલ 70 કૃતિઓએ જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી ભાગ લીધો હતો. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરતા શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે આજનો યુગ ટેકનોલોજીનો છે અને તેના દ્વારા નવી પેઢી આગળ વધે તેવા સરકાર દ્વારા પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે.
આ વિજ્ઞાન ક્ષેત્રે આપણે મિત્રો આગળ વધી રહ્યા છે, એમાં આપણા બાળકો જે છે એ પણ એમાં સહયોગી બને અને એમાં જે સ્કિલ છે એ બહાર લાવવાનું કામ આવા પ્લેટફોર્મના માધ્યમથી થાય. 2047નું ભારત વિકસિત બને એનો સંકલ્પ છે પરિપૂર્ણ કરવા માટે આ ઇવેન્ટ જરૂરી છે અને એમાં આપણા જે વિદ્યાર્થીઓ જે છે એ દરેક બાળક એ ખાસ છે, આપણા બધાના માટે ખાસ, એટલે દરેક બાળકમાં જે પ્રતિભા છે એને બહાર લાવવાનું કામ આવા પ્લેટફોર્મના માધ્યમથી થાય છે અને એમાં આજે જે બાળકો ઉપસ્થિત તમામને શુભેચ્છા પાઠવું છું.
અમદાવાદમાં 20મી અને 21મી ડિસેમ્બરના રોજ વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી ખાતે ટેક એક્સપો ગુજરાત 2024 યોજાશે. આ કાર્યક્રમમાં 3000થી વધુ સહભાગીઓ ભાગ લેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેનું ઉદ્ઘાટન કરશે. આ પ્રદર્શન ઉદ્યોગોમાં સહયોગ, નવીનતા અને ડિજિટલ પરિવર્તનને પ્રોત્સાહન આપવા અને ગુજરાતના IT ક્ષેત્રના વિકાસને નવી ગતિ પ્રદાન કરવા માટેનું મહત્વપૂર્ણ પ્લેટફોર્મ બનશે. ટેક એક્સપોનો હેતુ ગુજરાતમાં IT ઉદ્યોગના વિકાસને પ્રોત્સાહન આપવાનો છે, જેથી આગામી 3 વર્ષમાં રાજ્યનું IT ક્ષેત્ર તેનો હિસ્સો બમણો કરી શકે. અરવલ્લી જિલ્લાના વિવિધ જળાશયોમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. હાલ ખેડૂતોએ બટાકા તેમજ ઘઉંના પાકનું વાવેતર કર્યું હોવાથી તેમની માંગ મુજબ મોડાસાના માઝમ, શામળાજીના મેશ્વો, માલપુરના વાત્રક સહિતના જળાશયોમાંથી તબક્કાવાર પાણી છોડવાની શરૂઆત કરાઈ છે. સિંચાઈનું પાણી છોડાતા ખેડૂતોને લાભ થશે. ભુજ તાલુકાના હરિપર નજીક આવેલી ફિલ્ડ ફાયરિંગ રેન્જ નંબર 2 ઉપર 13મી અને 14મી ડિસેમ્બરે આર્મ્સ ફાયરિંગ પ્રેક્ટિસ યોજાશે, જેથી ફાયરિંગ રેન્જમાં કોઈપણ વ્યક્તિઓએ પ્રવેશવું નહીં અથવા પશુઓને પ્રવેશવા દેવા નહીં. તેમ છતાં કોઈપણ વ્યક્તિ ફાયરિંગ રેન્જમાં પ્રવેશ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, તેમજ તે વ્યક્તિને કે પશુઓને કોઈ નુકસાન થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે વ્યક્તિની રહેશે તેમ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ભુજ કચ્છ દ્વારા જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.